બધા હું પતંગ ચગાવો છો તે પણ હજી તો વાર છે ઉત્તરાયણની. બસ આમ જો આમ જો, એણે દિવસો હતા ગણતરી કરી લીધા છે કે હજી અઢાર દિવસની વાર છે. બોલો, એ બીઆર મોલે તો છે ને શ્રીના આમ જો પર્સ લઈને આવી ગઈ છે અને એને અહીંયા દોડવાની એટલી મજા આવી ગઈ છે ને તમે ત્રણે ત્રણ રમે ઈ જોવો, આમ જોવો. તો ઠંડુ મેન લઈ તો દીધું છે, પણ મેન છે ને એક શરતે લઈ દીધું છે કે ભૌતિક તમારે છે ને વધુ ખાવાનું છે ને એને છે ને આપણે થોડુંક જ દેવાનું. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને મજામાં ને? તમે પણ બધા જ મજામાં છીએ. ચલો આજે છે સન્ડે, એટલે કે છોકરાઓ માટે રજાનો દિવસ. સન્ડે એટલે કે ફન ડે, ખૂબ જ મોજ મસ્તી અને આનંદનો દિવસ. અને આજે છે ને શ્રીના એકલી થઈ ગઈ છે, કેમ કે મારા મમ્મી અને પપ્પા બંને બહાર ગયા છે, મારો ભાઈ એટલે કે શ્રીનાના મામા પણ બહાર ગયા છે, અને તમને તો ખ્યાલ જ છે મોનિકા અને દિવ્ય બંને એના પપ્પાની ઘરે ગયા છે. તો શ્રીના છે ને એકલી થઈ ગઈ હતી, તો હું તેને લઈને આવી ગઈ છું પાર્કિંગમાં. તો પાર્કિંગમાં છે ને શ્રીનાને ખૂબ જ મજા આવી ગઈ છે, તમે અહીં જોઈ શકો છો. નાના નાના છોકરાઓ સાથે રમવાની શ્રીનાને છે ને ખૂબ મજા આવી ગઈ છે. અને આ ઝીણી હતી ને આવી ગઈ છે. કા ઝીણી, ક્રીવા નીચે ઉતરી જા, હાલો હિંચકો નહીં હાંકતી, નહીંતર શ્રીનાને વાગશે. જો હિંચકે જો શ્રીનાને પણ ખૂબ જ મજા આવી ગઈ છે. અને આ બાજુ જો છોકરાઓને પણ અત્યારે પતંગ ચગાવવાની તહેવાર આવે છે આપણો મકર સંક્રાંતિ, એટલે કે ઉત્તરાયણ ચૌદ જાન્યુઆરીએ છે, પણ કહેવાય છે ને કે છોકરાઓ મહિનો મહિનો અગાઉ મળે પતંગ ચગાવવા વાસ્તે. છોકરાઓ માટે ખૂબ જ આનંદનો દિવસ, એમાં પણ આજે તો સન્ડે છે. તમે બધા હું પતંગ ચગાવો છો તે પણ હજી તો વાર છે ઉત્તરાયણની. બસ આમ જો આમ જો, એણે દિવસો હતા ગણતરી કરી લીધા છે કે હજી અઢાર દિવસની વાર છે. બોલો લ્યો, ચગે છે પતંગ તમારો? ચગે છે? હે, પતંગ ચગે છે તમારો? અરે વાહ, કપાય તને ગઈ. આ ગાર્ડન કાઢી નાખ્યું, તમારે સારું જ છું કા પતંગ ચગાવવા તો થાય છે.
સારું ન થયું.
કા?
જગ્યા નહોતી, હજી ઊંચું હતું ગાર્ડન જરાક.
હા, જરાક ઊંચું હતું તો આય જરાક ઊંચું તો છે જ ને. જો મારી કાબરું મારી પાસે ટ્યુશનમાં આવતી કા નિષ્ઠા, તમારી પાસે ટ્યુશનમાં આવતું ને, મોટી થઈ ગયું છોકરીઓ તેના આઈકોનની. જો અત્યારે કયા ધોરણમાં ભણો છો?
પાંચમું, છઠ્ઠું.
તું પાંચમામાં, તું છઠ્ઠામાં.
અમે તમારા ટ્યુશનમાં ત્રીજા ધોરણમાં આવતા.
હા, મારા ટ્યુશનમાં ત્રીજા ધોરણમાં આવતા. પછી મેં છે ને હવે હું પછી વહી ગઈ સાસરે, અને ટ્યુશન કરાવવાનું મેં શું કરી દીધું બંધ. એટલે હવે ક્યાંક બીજે જાતી હશો ને? ક્યાં જાઓ છો?
અગિયારમાં બિલ્ડિંગમાં.
એ બિલ્ડિંગમાં ત્યાં કોણ કરાવે છે?
ત્યાં ભૂમિ મેમ અગિયારસો અગિયારસો બે માં.
નવા રહેવા આવ્યા છે?
ના, પહેલેથી.
જૂના જ છે? તો હું તો નથી ઓળખતી, હશે કોક નહીં. અને આ બાજુ જો મારી ભાણકીને છે ને છોકરાઓ સાથે મજા જ આવી ગઈ છે. કોઈ છોકરાઓ મોટી ધૂમગાડી લઈને ને કોઈ વળી નાનું હોકર લઈને. અમારે દિવ્યો નથી, નકર દિવ્યો એમ કે ફિયા ગુડી મારે હોકરમાં બેસવું, મારે ધૂમગાડીમાં બેસવું, વેન કરે કે લઈ ગયો લઈ ગયો. અને આ બાજુ જો નાના નાના છોકરાઓ પણ આમ કહેવાય ને કે એકબીજા છોકરાઓ પતંગ ચગાવે ને તો આમ વેન કરે નાના છોકરાઓ. તો જો નાના નાના છોકરાઓને પણ એના મમ્મીએ ફિરકી લઈ દીધી છે.
અમારી શ્રીનાને ફિરકી પકડતા ન આવડે, નહીતર પકડવા લાગત તમને. સારું ચાલો, શ્રીનાને પણ છોકરાઓ સાથે રમવાની મજા આવી ગઈ છે. આમ પણ એકલી છે ઘરમાં છે ને, થોડુંક ઘરમાં રમતી નથી, તો થોડીક વાર હું એને પાર્કિંગમાં રમાડી લઉં. ત્યાં છે ને મારા મમ્મી ને પપ્પા ને બધા આવી જશે. જીની આપણે કાનાજીને ઓરેન્જ ધરી દઈએ, તેના ઉપર આપણે છે ને તુલસી પત્ર પણ મૂકી દઈએ. મસ્ત મજાનું તુલસી પત્ર કાનાજીને અર્પણ કરી દઈએ. તેના મામાની ઘરે ગયા છે અને શ્રીનાના મામા તે પણ તેની ઘરે જમવા માટે ગયા છે. તો હવે છીએ હું અને શ્રીના એકલા. તો હું ગમે તે જરીક કામ કરવા જાઉં ને એટલે મારી શ્રીના પાછળથી કાંક ને કાંક કાંડ કરી નાખે. અત્યારે એણે આખી ચૂનાની ટોટી તોડી નાખી ને આખી ભરાઈ રહી દિવાલ ને બધું જ ભરી મૂક્યું. ગાઈસ, એનું ટી શર્ટ જોવો તમે, વ્હાઈટ કલરનું ટી શર્ટ પણ એટલું જ ખરાબ કરી મૂક્યું છે. સારું ચાલો હવે હું કમ્પ્લીટ હવે સારું ચાલો હવે હું છે ને શ્રીનાને થોડીક રેડી કરી દઉં. એનું ટી શર્ટ છે થોડુંક કલર જાય તો એને હું થોડુંક ઢોળી નાખું અથવા તો બ્લીચિંગમાં બોળી દઉં અને શ્રીનાને હું થોડીક હવે વ્યવસ્થિત રેડી કરી દઈએ અને પછી થઈ જશે તેને સુવરાવવાનો સમય, તો આપણે તેને સુવરાવી દઈએ ને ત્યાર પછી ફ્રી થઈને મળીશું. ચલો ગાઈસ, જો અમે મસ્ત મજાની છે ને આપણો અમેરિકન મકાઈનો ચેવડો કે જે આપણે બીચ પર ખાઈએ ને તેવો જ મેં રેડી કર્યો છે. તો તમે જો અહીં જોઈ શકો છો, મેં મકાઈના ચેવડાની અંદર છે ને ટામેટું, કાંદો, ચાટ મસાલો, લીંબુ, મરચું અને સેવ અને થોડુંક ચીઝ, આ બધ આ બધી જ વસ્તુ મેં નાખી દીધું છે અને મસ્ત મજાનું હલાવી નાખ્યું છે. તો તૈયાર થઈ તો તૈયાર થઈ ગયો છે મારો કે જે આપણે બીચ પર ખાઈએ ને તેવો જ અમેરિકન મકાઈનો ચેવડો. જો યમ્મી. શેઝવાન ચટણી પણ એડ કરી દઈશું અને ટેસ્ટ કરીએ કે શેઝવાન અમેરિકન મકાઈનો ચેવડો કેવો લાગે છે. સારું ચાલો, હું તો છે ને હવે ટેસ્ટ કરી લઉં છું, તમે પણ એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ મજા આવશે. ચાલો ગાઈસ, અત્યારે હું અને શ્રીના અને ભૌતિક અમે ત્રણેય અત્યારે ફ્રી થઈને નીકળી ગયા છીએ બહાર લોંગ ડ્રાઈવ માટે. કીધું કે ચાલો આપણે છે ને, અમે ક્રિસમસ પર નહોતા ગયા તો કીધું ચાલો આપણે છે ને અત્યારે શ્રીનાને લઈને એક રાઉન્ડ મારી આવીએ, લોંગ ડ્રાઈવ પર જઈ આવીએ, તો શ્રીનાને પણ આમ ખૂબ જ મજા આવી જાય. બાળકોને પણ બહાર કાઢવા જોઈએ કે જેથી તેનો મગજનો વિકાસ છે ને તે ખૂબ જ સારો થાય. અને આ બાજુ જો શ્રીનાનું છે ને આ ફેવરિટ કુકુ છે, જ્યારે અમે બહાર જઈએ ને ત્યારે એને આ ફેવરિટ કુકુ મળી જાય ને એટલે એટલી એને મજા આવી જાય. શ્રીના હાલે કુકુ મારા દીકરાને કુકુ છે, કુકુ. એને એના કુકુ સાથે એટલું રમી લીધું ને તે વાત જવા દો. કા ભૌતિક?
હા.
ઘડીક તો એને છે ને ખૂબ જ મજા આવી ગઈ. અરે એની ક્યાં કરો છો, એનું નાનું એવું પર્સ છે ને, તો એ પર્સ લઈને આટા મારે, બોલો. આમ જો વાતાવરણ પણ એટલું જ ફાઇન લાગે છે. આમ જો રસ્તા ઉપર, આમ જો બંને બાજુ લાઇટિંગ, વાહનોની અવર જવર ને મજા જ આવ્યા કરે. એમ થાય કે આપણે છે ને એન્વાયરમેન્ટને જોયા જ કરીએ, આપણે તેનો આનંદ માણ્યા જ કરીએ. મારી પાસે બેઠી હતી તો પાછળ જતી રહી છે ને હવે એની જ વસ્તુ બધી બહાર કાઢશે એવું લાગે છે. એ હું મળી ગયું મમ્મા, અરે મારા દીકરો. એમાં મેં શું કર્યું ભૌતિક ખબર? એને વેફર મળી છે, એ વેફરમાં મેં શું કર્યું છે, ઘરની વેફર તળી નાખી દીધી.
છે.
એને એમ લાગે કે માર્કેટની લીધેલી છે, પણ અંદર તો છે ને ઘરની વેફર છે. જો એ બહાર કાઢશે અત્યારે. અરે મારા દીકરાને મમ્મા મળી ગયો, ભૂખો થઈ ગયો હે.
શ્રીના મને દે તો.
એમ નહીં ભૌતિક, તમારે એકવાર જોવું પડે એમ. સામ જોતી બેઠી તો જોવો. એટલે કહું છું એકલી કેવી સરસ બેઠી છે, એવું લાગે કે મારી શ્રીના છે ને મોટી થઈ ગઈ હોય એવું. પણ હજી છે ને પોણા બે વર્ષની છે, પણ એમ લાગે કે ખરેખર મારી શ્રીના મોટી થઈ ગઈ.
હાલે મને દે.
કાદિકા મોટો થઈ ગયો, વેરાઈ નો જાય હો મમ, મમ વેરી નહીં નાખતી. પાપાને દેવા આવીશો? પાપા તમે કીધું ને મને દે, એમ જો તમને દેવા આવી.
હા હો.
એ વાહ, બહુ તો કેટલું મસ્ત વાતાવરણ લાગે. એમ થાય કે આપણે આમ આમ જોયા જ કરીએ, એકદમ ગ્રીનરી ને યલો શાઇન ને આમ રસ્તા ઉપરના વાહનો ને. સારું ચાલો હવે અમે જ્યાં ઊભા રહીશું ને ત્યાં જઈને આપણે મળીશું. હે હવે અત્યારે છે ને અમે પહોંચી ગયા છીએ વીઆર મોલે. તો છે ને શ્રીના આમ જો પર્સ લઈને આવી ગઈ છે અને એને અહીંયા દોડવાની એટલી મજા આવી ગઈ છે ને તમે વાત જવા દો. આમ જોવો ગાઈસ, આમ જોવો, હાથમાં પર્સ લઈને આમથી આમ આમથી આમ, અમને પહોંચવાય નથી દેતી, એટલું તો એ દોડે છે. <laughs> આવી. અને આ બાજુ જો ગાઈસ, હજી ગ્રાઉન્ડ ફ્લોર ગ્રાઉન્ડ ફ્લોર પર છે ને ક્રિસમસનું હજુ સેલિબ્રેશન કરેલું છે, પણ હવે થર્ટી ફર્સ્ટ આવશે ને ત્યાં સુધી સેલિબ્રેશન કરેલું રાખશે મને એવું લાગે છે, અને ત્યાર પછી તે હટાવી દેશે. અને શ્રીના જો અમારી હાથ નથી આવતી, દોડે જ છે, નકરું દોડે જ છે. કા ભૌતિક?
હા.
અને ભૌતિક છે ને શ્રીનાના વિડીયો ઉતારે છે, શ્રીના છે દોડવાનું કામ કરે છે. ક્યાં ગઈ, ક્યાં ગઈ, જોઈ રહી, જો બેન દોડે, જો દોડે.
હાલ હાલ કાકા.
સ્ટેન્ડ અપ, ઊભી થા.
કાકા જાવ હાલ.
એમાં છે એવું ભૌતિક ખાઈ પી લીધું છે અને પેટ ફૂલ છે, એટલે છે ને રમવાની મજા જ આવી ગઈ છે.
તો હવે રમવા કરશે ને.
એટલે કહું છું, એટલેથી બેન દોડે છે ને રમે છે. કેપેસિટી હશે ને ત્યાં લગી રમ્યા કરશે ને પછી કરશે એનું પાછું શરૂ. ગ્રાઉન્ડની અંદર બે ત્રણ છોકરા એના ફ્રેન્ડ બની ગયા છે અને ત્રણે ત્રણ રમે. ઈ જોવો, આમ જોવો, એવું લાગે કે આમ શ્રીના ફ્રેન્ડ બનાવી લીધા હોય ને એવું લાગે. ભૌતિક શ્રીનાના ફ્રેન્ડ નો બની ગયા હોય એમ આમ જોવો.
ફ્રેન્ડમાં વધારો થતો હોય એવું લાગે છે. હવે ચોથું નાનું ટાબરિયું આવ્યું છે, પણ એ તો જો કે હજી નાનું છે એટલે દોડી નહીં શકે ને મારી શ્રીનાનું નક્કી નહીં કદાચ. જો મોલની એસ્કેલેટર લિફ્ટની અંદર શ્રીનાને પણ ચડવાની ને ઉતરવાની એટલી મજા આવી. શ્રીના, એ દીકા, આમ તો જ નીચે જ જોયા કરે, નીચે જ જોયા કરે. બહુ મજા આવી ભૌતિક એને. હે હે શ્રીના, એ શ્રીના, હચોડી હાવું ન જવે હો. આમ જો નીચે જોયા જ કરે.
વિડીયો ઉતારે.
ચાલ, આમ જો શ્રીના એ છે ને બહુ જ દોડી લીધું ને તો થાકી ગઈ. પછી મને એમ થયું કે લાઈને હવે બિચારીનું થોડુંક ઠંડુ લઈ દઉં.
લાય મને દે, મને દે.
તો ઠંડુ મેં લઈ તો દીધું છે, પણ મેં છે ને એક શરતે લઈ દીધું છે કે ભૌતિક તમારે છે ને વધુ ખાવાનું છે ને એને છે ને આપણે થોડુંક જ દેવાનું છે. તો આમ બેનને આમ જોવો મજા આવી ગઈ.
લાય.
મેં એને સોફ્ટીમાં આ રીતના ટીશ્યુ પેપર વીટીને આપ્યું તો બેને છે ને ટીશ્યુ પેપર કાઢી નાખ્યું, કેમ કે બેનને નડ્યું કાં
હા.
ના. આમ જો એ મારી હાથે લેવા આવે છે. આમ જો તારી સોફ્ટી અહીંયા છે. ચાલો હવે છે ને અમે ઘરે પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે બાર બારમાં પંદર મિનિટની વાર છે, પણ હજી એવું લાગે છે કે શ્રીનાને કઈ ઊંઘ આવતી નથી. કા શ્રીનો? ઓ બેન, ઊંઘ આવે છે? નહીં. એને ક્યાં, એને હજી એવું આંખમાં ઊંઘ જ નથી લાગતી. તમારો આજનો દિવસ કંઈક આ રીતના રહ્યો તો જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને જો કોઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય.